અસલામુ અલૈકુમ, welcome to my channel Patel Samimની channel પર મેં એક નવી રેસીપી લઈને આવી આવેલી છું. શું લઈને આવેલી છું તે તમે જોઈ રહ્યા છો. મેં ગ્રીન અંડા ટિક્કાની રેસીપી લઈને આવેલી છું. કેવી રીતના બનાવું છું તે તમે જોજો, કન્ટિન્યુ રહેશો અને વિડીયો મારું પૂરું જોજો અને ફૂલ વોચની સાથે જોજો. તો ચાલો તે આપણે બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા મેં આઠ ઈંડા લીધા છે. ઈંડાને મેં બોઇલ કરી લીધા છે પહેલેથી અને બાફી લીધા છે. તો હવે આપણે એને કાપીશું. તમારી પાસે કાપવાનું મશીન હોય તો તમે એનાથી બી ચાર પીસ પાડી શકો છો, અથવા આ રીતે બી તમે કાપી શકો છો, અથવા આ રીતે બી કાપી શકો છો. તો આપણે આ રીતે કાપીને જોઈ લઈશું. આ રીતે આપણે કાપી લઈશું. આ રીતે આપણે કાપી લેવાના છે બધાએ. અથવા તમારે આ રીતથી ના કાપવા હોય તો તમે એકમાંથી બે બી કરી શકો છો. આ રીતે આપણે બધા કાપી લઈશું. તો જોવો છો, અહીંયા મેં બધા કાપી લીધા છે. આ રીતથી બધા રેડી કરી દીધા છે. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા મેં ધાણા લેવાના છે. આપણે અહીંયા ધાણા લીધા છે. ધાણાને મેં ધોઈ લીધા છે કાપીને. તો અહીંયા આપણે મરચાં નાખી દઈશું. અહીંયા મેં એકલી ગ્રીન ચટણીના બનાવીશ. તમને પસંદ હોય તો તમે લાલ ચટણી બી નાખી શકો છો. થોડી લાલ, થોડી લીલી ગ્રીન ચટણીથી. અહીંયા મેં લાલ નહીં નાખું, લાલ મરચું નહીં નાખું. અહીંયા હું ખાલી ગ્રીન ચટણીથી બના બનાવીશ. તો અહીંયા મેં નાખી દીધા છે મરચાં અને લીલા ધાણા લેવાના છે આપણે. પાંચથી છ કાજુ અંદર નાખી શકો છો તમે. ને એને હવે આપણે પીસી લઈશું. તો અહીંયા આપણી ગ્રીન ચટણી રેડી થઈ ગઈ છે. આ રીતે આપણે બનાવી લેવાની છે.
તો હવે આપણે નોનસ્ટિકની કઢાઈ લઈશું. તમારી પાસે જો બી હોય એ લઈ શકો છો તમે. તો હું અહીંયા તેલ રેડીશ. તો આપણે તેલને ગરમ થવા દઈશું પાંચથી દસ મિનિટ, બહુ બધા પાંચ મિનિટ આપણે ગરમ થવા દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. અંદર આપણે બે ચમચી જીરું નાખવાનું છે. જોવો છો, આપણું જીરું તેલ ગરમ થઈ ગયું છે. મેં બે ચમચી જેટલું જીરું નાખી દીધું છે. હવે આપણે નાખીશું અહીંયા પ્યાજ નાખીશું. મેં અહીંયા બે પ્યાજ લીધેલા છે, તેને ઝીણા ઝીણા આ રીતથી કાપી લીધા છે. એને આપણે આ રીતથી નાખી દઈશું. તમે મશીનમાં બી તમે પ્યાજને પીસી શકો છો, કટર મશીનમાં. મેં અહીંયા હાથથી કાપેલા છે, જે આપણે ખીમાના કાપીએ છીએ એ રીતથી મેં અહીંયા કાપી લીધા છે. તો હવે આપણે તેને પાંચથી દસ મિનિટ પ્યાજને આપણે શેકાવા દઈશું સરસ રીતથી. પાંચ દસ મિનિટ એને આપણે શેકાવા દેવાના છે પ્યાજને. તો જુઓ છો, અહીંયા આપણા પ્યાજ શેકાઈ ગયા છે. આ રીતથી હલકા હલકા શેકી લેવાના છે આપણે પ્યાજને, બહુ શેકવા નથી દેવાના. ત્યારબાદ આપણે આદુ લસણ પીસેલું બે ચમચી એડ કરીશું. એને બરાબર હલાવી દઈશું. આ રીતથી સરસ રીતે એને શેકાવા દઈશું પીસેલી ચટણીને, આદુ લસણની. આ રીતે એને સરસ રીતે હલાવતા જવાનું છે અને શેકાવા દેવાનું છે. તો અહીંયા આપણું આદુ લસણની ચટણી શેકાઈ ગઈ છે. આ રીતે મસાલો શેકાઈ ગયો છે બધો. ત્યારબાદ આપણે બે ટામેટાં મેં લીધેલા છે, તેને ઝીણા ઝીણા કાપી લીધા છે, તેને અંદર આપણે એડ કરીશું. અથવા તમારે આ રીતે ના કાપવા હોય તો તમે પીસીને બી નાખી શકો છો. તો મેં અહીંયા ઝીણા ઝીણા કાપીને નાખી દીધા છે અને એને આપણે પાંચ મિનિટ ઢાંકીને શેકાવા દઈશું. તો જુઓ છો, અહીંયા મેં પાંચ મિનિટ થઈ ગઈ છે અને સરસ રીતે આપણા ટામેટાં શેકાઈ ગયા છે. આ રીતે એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. તો આ રીતે આપણે શેકી લેવાના છે, અથવા તમે પીસીને બી નાખી શકો છો ટામેટાને. તો હવે આપણે મરચું, લીલું મરચું, ગ્રીન ચટણી આપણે પીસેલી છે તેને આપણે એડ કરી દઈશું અંદર. થોડું પાણી રેડીને હલાવીને આપણે એડ કરી દેવાનું છે અંદર. એને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું, એટલે કે હલાવી દેવાનું છે આપણે અંદર. આ રીતથી થોડું પાણી રેડીને આપણે હલાવી આપીશું. બે ચમચી આપણે હલ્દી એડ કરીશું. સ્વાદ અનુસાર નમક આપણે એડ કરીશું અને ત્રણ ચમચ આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું.
ત્યારબાદ આપણે તેને બરાબર હલાવી દઈશું. આ રીતે સરસ રીતે આપણે હલાવી દેવાનું છે મસાલાને અને તેને સરસ રીતે આપણે શેકાવા દેવાનું છે. ત્યારબાદ આપણે ઉપરથી ગરમ મસાલો આપણે એડ કરીશું બે ચમચી. ગરમ મસાલો નાખ્યા પછી તેને આપણે સરસ રીતે હલાવી દઈશું. આ રીતે એને આપણે હલાવતા જવાનું છે મસાલાને. એટલા માટે આપણે તેને હલાવીશું કે નીચે ગેસને થોડો ધીરો રાખીશું, સ્લો રાખીશું, નીચે દાઝે ના એટલા માટે. અને તેને હલાવતા જવાનું છે અને થોડું થોડું પાણી રેડવાનું છે આપણે. તો જુઓ છો, મેં અહીંયા એક ગ્લાસ જેટલું પાણી લીધું છે, તેને સરસ રીતે પાણી રેડીને હલાવી દીધું છે. તો અહીંયા એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી રેડીને આપણે એને હલાવી દઈશું અને સરસ રીતે આપણે તેને ઉકળવા દઈશું આ રીતે પાણીને. અને અંદર આપણે જે અંડા બાફેલા છે તેને આપણે એડ કરી દઈશું કાપેલા, ને નાખ્યા પછી આપણે તેને હલાવી દઈશું. ઉપરથી ધાણા નાખીશું લીલા કાપીને. તો જુઓ છો, અહીંયા એકદમ આપણું સરસ રીતે ધીરે ધીરે આ રીતે આપણે હલાવી દઈશું. એકદમ સરસ રીતે આપણે મસાલા અંડા ઈંડા ટિક્કા કહેવાય, મસાલેદાર અંડા ટિક્કા. એને અંડા ફ્રાય બી કહી શકાય છે, અને અંડા ટિક્કા કહેવાય, મસાલા અંડા ટિક્કા. હવે આપણે ઉપર એક વાટકી મૂકીશું આ રીતે નાની અમથી. ત્યારબાદ આપણે કોયલો નાખીશું અંદર, એટલા માટે આપણે એને ડુંગર આપીશું. એનો એને ખુશ્બુ, ડુંગર આપીએ તો એની ખુશ્બુ એકદમ સરસ લાગે. તો અહીંયા હું ઘીની ડુંગર આપીશ. તમારી પાસે તેલ હોય તો તેલની બી આપી શકો છો. આ રીતે એને આપણે ઢાંકી દઈશું દસ મિનિટ. અને ડુંગર આપવાથી એની ખુશ્બુ એકદમ અંડા મસાલામાં સરસ લાગે ખાવામાં બી. તો આ રીતે તમારે ટ્રાય કરવાની. તો અહીંયા એકદમ બધી ખુશ્બુ બેસી જાય અંડાની અંદર, ડુંગર બેસી જાય, ત્યાર પછી આપણે એને ઢક્કનને ખોલીશું.
તો જો, એકદમ મજેદાર કે ખુશ્બુ બેહીને રેડી થઈ ગઈ છે. એકદમ સરસ રીતે ડુંગળીની ખુશ્બુ બેહી ગઈ છે. હવે આપણે ઉપરથી ધાણા નાખીશું એને આપણે હલાવી દઈશું. જુઓ છો, એકદમ ગ્રીન અંડા ફ્રાય બનીને રેડી થઈ ગઈ છે. આ રીતથી ધાણા અથવા ઉપરથી ઝીણા ઝીણા મરચાં કાપીને બી નાખી શકો છો, તમે તીખું ખાતા હોય એ પ્રમાણે. તો હવે આપણે એક પ્લેટની અંદર કરી લેવાનું છે. પ્લેટમાં કરી લેવાનું છે. આ રીતે આપણે અહીંયા પ્લેટમાં કરી લીધું છે. તો તમને આ અંડા ફ્રાય રેસીપી તમને કેવી લાગી છે, મસાલા અંડા ટિક્કાની રેસીપી તમને કેવી લાગી છે, અને અંડા ટિક્કા કહેવાય, તો તમને કેવી લાગી છે મારી રેસીપીનો વિડીયો, તો તમે કમેન્ટમાં જરૂર બતાવશો કે મારું મસાલા અંડા તમને પસંદ આવ્યું કે નહીં. કમેન્ટ કરશો અને શેર કરશો, લાઇક કરશો અને સબસ્ક્રાઈબ જરૂર કરશો. દોસ્તો, મેં ફેમિલીમાં ખૂબ શેર કરશો તો આ રીતે હું નવી નવી રેસીપી તમારા માટે લાવીશ. તો ચાલો ત્યારે એક નવી રેસીપીની સાથે મળીશું. બાય બાય, અલ્લાહ હાફિઝ. અને તમે બી આ રીતે ઘરે ટ્રાય કરશો મસાલા અંડા, એકદમ બહુ બનાવવામાં ઇઝી છે અને ખાવામાં બી બહુ ટેસ્ટી છે. તો ચાલો ત્યારે બાય બાય, અલ્લાહ હાફિઝ.